BRTS રૂટ પર કાર ચાલકની મનમાની સામે આવી. એમ્બ્યુલન્સને રસ્તો ન આપી અને અડધા કિલોમીટર સુધી રસ્તો પણ રોક્યો. એમ્બ્યુલન્સ ભેસ્તાનથી ઉન દર્દીને લેવા જતી હતી ત્યારે આ ઘટના બની હતી. વારંવાર સાયરન આપવા છતાંય ડ્રાઈવરે સાઈડ ન આપી. આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ વાયરલ થયો છે. પોલીસે કારના નંબરના આધારે કાર ચાલકની શોધખોળ પણ શરૂ કરી છે. તો સુરતની આ ઘટના છે કે જ્યાં BRTS રૂટ પર કાર ચાલકે મનમાની કરી હતી. એમ્બ્યુલન્સને રસ્તો ન આપી અને અડધા કિલોમીટર સુધી રસ્તો રોક્યો હતો. વારંવાર સાયરન આપવા છતાંય ડ્રાઈવરે રસ્તો ન આપ્યો. વધુ વિગતો સાથે સંવાદદાતા નિર્મલ ફોન લાઈન પર છે. નિર્મલ, સુરતમાં BRTS રૂટ પર કાર ચાલકની મનમાની જોવા મળી. એક વિડીયો સામે આવ્યો છે જેમાં એમ્બ્યુલન્સને રસ્તો પણ નથી આપવામાં આવ્યો. અત્યારે શું વધુ અપડેટ અને આ કાર ચાલક વિશે કોઈ માહિતી મળી છે?
ચોક્કસથી કે આ જે કાર ચાલક છે તેમાં પોલીસ દ્વારા હાલ તો જે રજીસ્ટ્રેશન નંબર હોય છે, રજીસ્ટ્રેશનના નંબરે કાર ચાલકની શોધખોળ હાથ ધરી છે. પોલીસ દ્વારા આ જે કાર ચાલક છે તેને શોધખોળ હાથ ધરી છે. મહત્વનું છે કે આ ઘટના ગતરોજ રાતના બની હતી કે જ્યાં ભેસ્તાનથી એક એમ્બ્યુલન્સને કોલ મળ્યો હતો કે ઇમરજન્સી દર્દીને લેવા જવાનું છે. તે પ્રમાણે જે 108 હતી તે દર્દીને લેવા માટે જઈ રહી હતી, ત્યારે BRTS નો જે રૂટ છે એ રૂટમાં એક વાહન ચાલક બેફિકરાઈ પૂર્વક પોતાની ગાડી હાંકી રહ્યો હતો. એમ તો એમ્બ્યુલન્સ આવતી હોય છે ત્યારે લોકો સામેથી રસ્તો આપી દેતા હોય છે, પરંતુ આ કાર ચાલક તેની આગળ ગાડી ચલાવી રહ્યો હતો. એમ્બ્યુલન્સનું સાયરન ચાલુ હતું છતાં પણ આ કાર ચાલકે સાઈડ આપી ન હતી. સાથે જે સહાયક ડોક્ટર નર્સ હોય છે તેમણે આ વિડીયો મોબાઈલમાં કેદ કર્યો હતો અને સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. હાલ તો પોલીસ રજીસ્ટ્રેશનના આધારે આ જે કાર ચાલક છે તેની તપાસ કરી રહી છે.
બિલકુલ, આભાર નિર્મલ તમામ જાણકારી માટે.